હા હા, એટલું જ આ તું. એ મામા, એ જો મામા, એ મામા, ઊભો કરો.
અલ્યા
ઓ બાપા રે, મરી ગયો.
અલ્યા, ઊભો થા.
ઓ ઊભો કરો મામા. અલે, માર તો ચેવું થયું દ્યો, સાયકલે ફોગી જઈ ખજાનાનો ખજાના. હા. અરે મામા, ઉતરો તો ખરા, હું ખજાનો ખજાનો મરી ગયો.
કરી
હા, ઓય આવો, ઓય ઊભું કરવા.
ઊભું કર કે ભારતો નહીં,
મોમા ગયો ના એવા હી ખજાનાનો ખજાના સાયકલ માં ભોય ઉતરતા નહીં.
આ ભારતો નહીં.
દોડવા દે. આ બાર હું તો બહુ બહુ ભાડું પણ આ ટાયરમાં ઠેકાણા નહીં, માં હું શું કરું?
આ પુરાઈ રાખ તાન.
હવા તો ફૂલ લપસી ગયું. હા, હેલો હેલો, ન તો જલ્દી ખજાનો પૈસા.
લે લા, દોસ્તે ભરાઈ રહ્યો. લા ઊભો રે.
અરે હેલો, નહીં ઉભું રહેજો. કરો હોત લેટમાં હું ભોય પડ્યો તાન તમે મને ઊભો કરવા ના આયા. કરો હોત જો તો કરો તે હાટે હું તો એકલો લઈ લઈને આબુ હોય તો કોઈ નહીં ભાઈ.
લે જા, નહીં આબુ પર હેઠ, નહીં આબુ પર.
આ હેડે હું.
મારો બેટો એકલો લઈ લે. તું મને જવા દે ને, પેલો ફોન લઈને આવી જા ઘેર. એના ઘેર લઈ જા, એના કાકા ના દે. મને જવા દે. એ હાય, એટલે મારું બેટું તો આમ થાય. હા, ખજાનો હાથમાં આવે એવું લાગતું નહીં. કોક ડખો. હા, મારું બેટું જવા દે છે.
અલે, પેલો ભોણો ચેવો પડ્યો હોય તો જોવા તો મને તો એવું ખુશકાય ને.
ટોકી બોક્યો પાછો ના લાગે, પાછો પાછો કે નહીં ટોક્યો.
શીખર બાજુ કે નહીં બાજુ?
પેલો ગહેરો એ પડ્યો હતો.
હા, બે બે પડ્યા.
ગહેરો, હા, આઈકન પડ્યો હતો ગહેરો.
હા, ગયો જ બે વાર પડ્યો.
કઈ થયું લાગતું નહીં.
ટોટિયું બોટિયું ભાઈ ગયો, થારું ખજાનો આપણે લઈ ગયો.
ગોળા થઈ ગયા લે.
મામા, જલ્દી જલ્દી આવો, તળાવ આવી ગયું મામા, જલ્દી બાજુ આવો.
અલા તું વાળી હે, આ બચ્ચા હે.
અરે મારે તો ટાયરે ફગી ગયું. અરે જલ્દી હેડો કે.
બિલકુલ છીકે છીકે હેડવા દે લે હેડ.
આ તમે હવે ખજાનો લેટ કરી દેશો પછી.
તું દિયો એવાન વાળી હે.
જોઈ નહીં તમે વળે એટલે હું તો તમારી ચેરી ચેરી વળ્યો.
આ મારો બેટો જોજે, મારું નામ આલે. હા, હમણાં ખાલી
ભલે
ચાલે જલ્દી નફો ઊભો.
જેને તેરે જઈએ બારો હોર. આ બે રસ્તા પર્યા પર્યા હી, હવે ચી બાજુ ગયા?
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો સાયકલ નો જો.
ચીલો આ ચીલા ચીલા જઈએ.
હા.
આ તો બે રસ્તા હી.
મામા, જલ્દી આવો.
આ તું સાઈડમાં લે કે.
દોડાય દોડાય જ કરી.
એ ભણા, આયુ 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 આયુ. એ ભણા, આઈ ગયું. ઓય લા, જલ્દી આ ભણા. લે આયુ. લે આયુ. લે આ પડ્યો. એ જલ્દી જલ્દી આય. લે જો જો, પડ્યો. સાયકલ ઊભી કર.
અલે ઉભા રહો મામા. શું કાન આવ્યું? શું કાન આવ્યું?
આ તું પેલા સાયકલ ઊભી કર.
ચોકા આયા તમે? ચોકા પણ ચોકા આવ્યું?
તું પેલા સાયકલ ઊભી કર.
પેલા કયો ચોકા આવ્યું?
પેલું.
અલે હું મામા, ખજાનો લઈ આવવા દો કે મને.
આ તું પેલા ઊભી કર. આય.
એ મામા, મામા તો એમાં તો નહીં એ પડ્યું.
અલ્યા, આ મારું બેટું આયરે મન મારી નાખશે.
મામા, ખજાનો લઈને આવજો, લઈને આવજો.
ખજાનો ખજાનો.
હું એટલે ઊભી બેહું.
ભાગ નહીં મળે હો.
હા.
ભાગ નહીં મળે. મારું બેટું ચોકન હલ્યા રસ્તો પોણા. અલ્યા, આ મારું બેટું ધોતી ફસાઈ રે.
ઉભા.
તું જા જા.
ગમે તે રસ્તો હોય.
આ સીડી જો. આય.
મામા, દોસ્તો તો મળી ગયું મન.
શું હાલ્યા? એટલે પીરું કોનું કાગડી પડ્યું છે? પતરું હો કોક.
આ તો નકમું નહીં.
ના ના, હોય લાજે.
ના દો, નકમું ખાલી.
હું હલે પણ.
ખજાનું પેલા કામ છે.
એટલે આ તો કોક સંસ્કૃત ભાષામાં લખે. સંસ્કૃત મને આવડે, ચિંતા ના.
મને આવડે લાવ, હું હતું.
એટલે વચકી ત્યાં કોક નહીં લખેલું?
અલે આ તો ખજાનો મળ્યો આપણને.
ના હોય.
જો.
લ્યા ઓહો.
બીજો ના મળ્યો કે નખ્યો?
ઓહો.
હા, જો આપણ તમારા ડોહો ચેવા હતા, ખજાનો મેલી જાય ને મેલી જાય શિખર.
એટલે આ બધું મેલીને જે આવી.
હું આપી જો, હું તો જો એક તો ખજાનામાં ખજાનો. તમારા ડોહો ડગરી પહેરતા ને હવે ડગરી હું મળે ભેગું થાય.
રવા દે, ના આપવું હોય તો મુતા ખજાનો હતો.
આ ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારે આવવાનું હો. જો આ તો અરે પાહો રસ્તો જવાનું આ તો.
એટલે ઓહો, શેતાનનો રસ્તો નરુબાન શેતર.
અને આ નાનું બે ક્ષેત્રમાં ખજાનો હો.
અલ્યા લે હેડે.
પાહુ પાહુ ક્ષેત્રમાં તો ખજાનો તો લેવાનો છે. તમારો ડોહો આટલું બધું લે ફેવર્યું, ડાયરેક્ટ સીધું સીધું મેલ દીધું હોય કે નનભાઈ ક્ષેત્રમાં ખજાનો હોય તો લઈ આવો નહીં.
અલ્યા પણ એ તો ખજાનો જેવો તેવો નહીં હોય, મોટો ડન ખજાનો છે.
ઓવા મેં ડગરી મેલી છે ખજાનામાં. મારું કોક નામ લેતા, કોક ખેતરનું કહેતા હતા આપણું.
હા, આપણા ખેતરનું,
હ આપણા ખેતરમાં જ નહીં ખજાનો,
આપણા ક્ષેત્રમાં આવ્યું કુ પાહુઆ
એવું જ લાગે. હ
તો જ્યાં પાહા અહીંયા આયા તો જબર હાથું.
લે લે કરે. હવે તો પાકું તો કરવું જ પડશે. જલ્દી આવ.
હારી મને નિહાળવા દે, આપણે હંતાઈ જાય.
હા.
પાહા પાહા જઈએ પાહા.
ના કરતા હોય.
આ જો ખરા ચીવા જાહે જો કુંતા ના મરે.
એ નહીં દેખાણા નહીં હોય કણ.
હા.
એ દેખાણા નહીં હોય. એ બાઈક બાજુ જોતાય નહીં.
હવે શી આ તો ખજાના ખજાના ભોરે થઈ ગયા. મમ્મા, જલ્દી જલ્દી, મમ્મા, જલ્દી એવા જલ્દી.
જવું હે, પછી જવું હે.
ઈવાના પેલા જાવું.
હા, પેલા જવાનું. હવે આપણું ખેતર આવ્યું હે, જવું પડે પેલું જોવા. જઈ ખેતરમાં બેસી જઈએ શેઠ.
હવ.
એ ગઈ આપણે લીલા લેટ થઈ નહીં થાય.
એ ઓન જે તને નભો તાર હુરા પછી.
હા.